નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં વર્ષ બે હજાર આઠથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. સત્તર વર્ષથી આ મંડળ દ્વારા સ્થાપિત થતા શ્રીજીને લોકો ઈચ્છાપૂર્તિ ગણેશ પણ કહે છે. ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન ગણેશજીની દાડમની માનતા રાખે છે અને આ ઈચ્છાપૂર્તિ ગણેશ તેમની માન્યતા અચૂક પૂર્ણ કરે છે. જે અંગેની માહિતી આપતા મંડળના અધ્યક્ષ મિનેશ તાહિલિયાનીએ જણાવ્યું હતું કે મંડળ દ્વારા છેલ્લા સોળ વર્ષથી ગણેશજીની સ્થાપના ભારે ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે. આ વર્ષે પચીસ ફૂટ ઊંચી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી ફાઇબરની પ્રતિમાનું સ્થાપન થનાર છે, જેની થીમ અને એનો સ્કેચ મૂર્તિકાર ભરત કહારના હસ્તે રિવીલ કરવામાં આવ્યો હતો. આ વર્ષે પહેલી સપ્ટેમ્બરના રોજ વાઘોડિયા રોડ ખાતેથી બપોરે બે કલાકે શ્રીજીની ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રાની શરૂઆત થશે.
છેલ્લા સત્તર વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ વોર્ડ નંબર સત્તરની બારે કરીએ છીએ. આ વખતે આપણે ઈચ્છાપૂર્તિ ગણેશની જે થીમ છે એ છે મહાભારતની થીમ, જેમાં ગણેશજીની એક બાજુ પાંચ પાંડવ છે, બીજી બાજુ પાંચ કૌરવ છે. ગણેશજી પોતે જે મોટી પ્રતિમા છે એ મહાભારત લખી રહી છે, પાછળ પ્રભામાં શ્રી કૃષ્ણ અને અર્જુન રથમાં છે. આપણી જે મૂર્તિ છે એ ફાઇબરની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, જે દર વખતે રીયુઝ થાય છે. એ મૂર્તિને અમે દર વખતે નવા રંગરૂપ અને શૃંગારથી ધૂમધામથી એનું આગમન કરીને આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ. આ વખતની જે આગમન યાત્રા છે એ પહેલી તારીખે ભરતભાઈ કહારના વર્કશોપ જે વાઘોડિયા ડીમાર્ટની સામે છે ત્યાંથી નીકળીને નિજ મંડળે પધારશે, તો બધાને આવા વિનંતી.
ગણેશજી ભારતીય વૈદિક ગ્રંથ શ્રીમદ ભાગવત લખી રહ્યા હોય તેવી આ વર્ષની ઈચ્છાપૂર્તિ શ્રીજીની પ્રતિમાનું સ્થાપન થશે, જેના દર્શનાર્થે નગરજનોને ઉમટી પડવા માટે પણ આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.